જંબુસર તાલુકાના મગનાદ ગામ પાસે આવેલ સેફ એન્ડવાયરો કેમિકલ કંપની દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવતા મગનાથ ગામની ખેતરોમાં પાણી પ્રસરી જતા ખેડૂતોમાં વ્યાપક રોષ જોવા મળ્યો આ કેમિકલ કંપની શરૂ થઈ છે ત્યારથી વિવાદોમાં સપડાયેલી છે હંમેશા વિવાદમાં રહેતી કંપની કૌચર જમીનમાં રસ્તાઓ નીલગાય તળાવના પાણીના કારણે મૃત્યુ થયું હતું આશરે બસો એક્યાસી એકરમાં ખેતીલાયક ફળદ્રુપ જમીનમાં પોતાનો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે અને આ કેમિકલ કંપની ગુજરાત રાજ્યભરમાંથી કેમિકલ જોખમી કચરો લાવીને એકત્ર કરી પોતાના મસ્ત મોટા કેમિકલોના તળાવમાં દફન કરે છે એવા મગણાત ગામના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે ત્યારે મગણાત ગામના ખેડૂતો જયેશ પટેલ ભરતભાઈ મકવાણા

રંગે હાથ ઝડપી પાડ્યા અને તાત્કાલિક પાણીના સેમ્પલો લીધા તો હવે એ જોવાનું રહ્યું છે કે જીપીસીબી ખેડૂતો સાથે કંપનીના કેમિકલ કંપનીમાં તેમ સરકારી કાયદા નિયમોનો ભંગ કરે છે અને સરકાર જાણે કે તેમના ખિસ્સામાં હોય તેવી રીતે સરકારી કાયદાના નિયમોને ઘસીને પી જાય છે શું ખરેખર સરકાર આ કેમિકલ કંપનીના બાબુની છે તેવું લોક મુખે ચર્ચાઈ રહ્યું છે મારું નામ રોહિત કુમાર હિંમતસિંહ સિંધા છે હું મંગણાથ ગામનો ખેડૂત છું અમે આ અમારા ગામ પર એક સેફ અહેવાર કરીને ઝેરી કંપની આવેલી છે એને અમે વારંવાર કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ ટીડીઓ સાહેબ બધાને રજૂઆત કરતાં એમને કોઈ કાયદેસર રીતે કોઈ એ કર્યું નથી ને કેમિકલવાળું પાણી પણ બહાર છોડે છે અને એમ છતાં બી એમને ગૌચર દબાણ કરેલું છે જે ગૌચર દબાણમાં અમે માપણી કરાવી દીધી છે માપણી સીટ પણ અમે તીડીઓ સાહેબ ડીઓ સાહેબ કલેક્ટર સાહેબને પહોંચતી કરેલી છે છતાં આ દિન સુધીને એ દબાણ હટાવ્યું નથી અને રોજ હરરોજ પેપરમાં સમાચારમાં બધે એવું આવે છે કે સરકારી દબાણ હોય ગૌચર દબાણ હોય તે હટાવવું જોઈએ આજ દિન સુધીને હજુ એ ગૌચર દબાણ હટાવ્યું નથી અમારી એક માંગ છે કે આ અમારું ગૌચર દબાણ હટાવો મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે હું મંગણાનો રહેવાસી છું ખેડૂત ખાતેદાર છું મંગણાથ ગામે સેફ એન્ડવાયડોર નામની કંપની આવેલી છે જે બહારથી કેમિકલ કચરો લાવે વેસ્ટ લાવે છે બહારના રાજ્યોનું બિલ આવે છે અને અહીંયા ઠાલ્યો છે અને ઊંડા ઊંડા તળાવ બને અમે નાખેલા છે જેના લીધે ભૂગર્ભ જળમાં પાણી ઉતરે છે હાલમાં આપણે જોઈ રહ્યા છીએ ચોમાસાની સિઝન છે અને કંપની અમે ઘણા વારંવાર કહે છે કે ભાઈ તમારું પાણી બનાવ્યું છે જીપીસીપીના અધિકારીઓને અમે પૂછપાછ કરી એમણે કીધું કે ભાઈ કંપની ચોખ્ખેદમ દીવાલ કરવી જોઈએ આજની તારીખે આપણે જોઈ શકીએ કે કંપની ચોખ્ખેદમ કમ્પાઉન્ડ વાલ નથી એમનું પાણી બાંધી છે અને રાતના સમયમાં કંપનીના માણસો માટારો અને મશીનોથી પાણી કેમિકલવાળું આજુબાજુના કાંસ છે એમાંથી નદીમાં પાણી જાય છે અને ખેડૂતોની આજુબાજુ જમીન તથા ગામમાં આવ્યું છે અને આ પાણી જો ઢોર કે માણસ પીએ છે એ માણસના શરીરમાં બી ખૂંજલીને એવું થાય છે બીમારી લાગુ પડે છે ઘણા સમયથી અમે કલેક્ટરને મામલતદારને પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે અને આ લોકોએ જે ગૌચરની જમીન છે એમાં રસ્તો બનાવી દબાણ કરેલું છે સરકારના બેઠેલા અધિકારીઓના કાન ભેલા થઈ જાયેલા છે એમને ખેડૂતની કોઈ પડેલ નથી એમના અવાજ એમના કાન સુધી પહોંચતો નથી મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ મંગણાથ ગામના રહેવાસી મંગણાથ ગામે સે બેનવાળા કંપની આવેલી છે આ કંપની વારંવાર કેમિકલયુક્ત પાણી જમીનમાં છોડે છે ભૂંગરમાં છોડે છે અને બધું નુકસાન થઈ રહ્યું છે ગાયો પાણી પીવે છે ગાયો કેમિકલવાળું પાણી પીવે છે એમાં નજર અમે બે વખત ત્રણ છોડેલું છે ગયા મહિના બી પણ અમે ગાયો પાણી પીતા જોયેલું છે અત્યારે આજે ગામના જે પેન્ટર રસ્તો છે ત્યાં આગળ બી લાલ ગામ લાલ લાલ પાણી ઝેરીવાળું દેખાય છે અહીંયા બી અત્યારે જોવા આવ્યા છે આપણે ત્યાં બી લાલ લાલ પાણી જ છે અને ત્યાં માછલી બી મરી ગઈ છે આવું ઘણો અનેક પ્રશ્નો ઊભા થાય છે અને જ્યારે ખેડૂતો જોવા આવે છે ત્યારે ઉપર પારો માં દે ખાલી પેલા સિક્યુરિટી આગળથી ગેટ પરથી ફોન કરી દે એટલે અહીંયા આગળ જેસીબી લાગી જાય અને પારો માં દે માટીનો એટલે કામ પૂરું કોઈ જાતની દિવાલ છે નહીં દિવાલો ખાલી તારની વારની જ છે ખાલી ખેતર જે ખેડૂત બોલે છે ત્યાં આગળ થોડીક જગ્યા પર જ ખાલી દિવાલ છે તે બી પછી ફાટલી દિવાલો હોય એ પ્રકારની દિવાલો છે એટલે જીપીસીપીના રૂલ્સનું કોઈ પાલન જ નહીં તેમ છતાં કંપનીના નિયમો પ્રમાણે કેમ ચાલે છે એ તમારે જોવાનો પ્રશ્ન છે જીપીસીપી એને પરમિશન કેવી રીતે આપી એ બી એક સવાલ ઊભો થાય છે મારા રાજકારણી બી છે જેથી કરીને એનો કોઈ પ્રશ્નોનો ઉકેલ આવતો નથી ગૌચરની જમીનમાં દબાણ છે એમ કલેક્ટરોની બધા એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો રાજકારણી એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો પણ ગૌચર દબાણ છે કરવાનું છે તે તો કરતા નથી અને જેને ખાલે પેલા લોકોએ જે ખેતરનો વાયવું છે એને કહ્યું છે એમ દબાણ દૂર કરી નાખે છે અરેક બીજા જિલ્લાઓમાં તો આ ગૌચો દેખાતું નથી રાજકારણીઓને એને એનો ઉકેલ આવશે એ મને સમજણ નથી પડતી ગાયનો એ બધું પ્રશ્ન ઊભો થાય છે ગૌચરનો અને કાલે બી ગાયાવાળાને અહીંયા કંઈ હેરાન કટેતા આ લોકો તો એનું ગૌચર ખાલી કરો ને પહેલાં તો ગયાવાળા દૂર થાય નહીંથી